તો પંચમહાલ જિલ્લામાં પંચમહોત્સવ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. આજથી ત્રણ દિવસ માટે શરૂ થનાર પંચમહોત્સવ કાર્યક્રમને રદ કરવામાં આવ્યો. પંચમહાલ જિલ્લામાં આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શોકને કારણે પંચમહોત્સવ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. હાલોલના વડા તળાવ ખાતે આ કાર્યક્રમ યોજાવાનો હતો. પંચમહોત્સવ દરમિયાન ગુજરાતના ખ્યાતનામ કલાકારો અલગ અલગ ત્રણ દિવસે કરનારા હતા સ્ટેજ પરફોર્મન્સ અને જેને લઈ હવે આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. મનમોહનસિંહજીના નિધનને લઈ આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો. હાલોલના વડા તળાવ ખાતે આ કાર્યક્રમ યોજાવાનો હતો. રાષ્ટ્રીય શોકને કારણે પંચમહાલમાં યોજાનાર કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. તો પંચમહાલ જિલ્લામાં પંચમહોત્સવ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. આજથી ત્રણ દિવસ માટે શરૂ થનાર પંચમહોત્સવ કાર્યક્રમને રદ કરવામાં આવ્યો. પંચમહાલ જિલ્લામાં આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શોકને કારણે પંચમહોત્સવ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. હાલોલના વડા તળાવ ખાતે આ કાર્યક્રમ યોજાવાનો હતો. પંચમહોત્સવ દરમિયાન ગુજરાતના ખ્યાતનામ કલાકારો અલગ અલગ ત્રણ દિવસે કરનારા હતા સ્ટેજ પરફોર્મન્સ અને જેને લઈ હવે આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. મનમોહનસિંહજીના નિધનને લઈ આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો. હાલોલના વડા તળાવ ખાતે આ કાર્યક્રમ યોજાવાનો હતો. રાષ્ટ્રીય શોકને કારણે પંચમહાલમાં યોજાનાર કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે.